ભાવનગર મહાનગરપાલિકાની બુધવારના રોજ બજેટ બેઠક યોજાઈ હતી.
ની અંદર વધારો થાય. આજે સરટી હોસ્પિટલની અંદરથી માનનીય અધ્યક્ષશ્રી કોઈ પેશન્ટને લઈ જવો હોય તો પ્રાઇવેટ એમ્બ્યુલન્સ બે હજાર રૂપિયા લેતી હતી. આજે ભાવનગર મહાનગરપાલિકાએ આ સરટી હોસ્પિટલની અંદર કોર્પોરેશનના બોર્ડ લગાવવાનું કામ કર્યું છે અને વિનામૂલ્યે સર્વિસ આપવાનું કામ જે થઈ રહ્યું હતું એને મજબૂત કરવામાં આવ્યું છે. જીતુભાઈ વાઘાણી અને માન્ય સેજલબેન એમની ગ્રાન્ટમાંથી એમ્બ્યુલન્સ અને ધર્મરથમાં વધારો કરવા માટે અમે પત્ર પણ લખ્યો છે અને આગામી દિવસોમાં એમાં વધારો પણ થશે. માન્ય અધ્યક્ષશ્રી, ભાવનગરની અંદર માર્કેટિંગ યાર્ડ ચિત્રા ખાતે આવી રહ્યું છે, ત્યારે ખૂબ ટ્રાફિક થઈ રહી હોય, માન્ય અધ્યક્ષશ્રી, અલંગ અને શેહોર રી રોલિંગ મિલને લઈને ત્યાં એક મોટું હબ બની રહ્યું છે, ત્યારે ટ્રાન્સપોર્ટ નગર ટ્રાન્સપોર્ટનું પાર્કિંગ થાય એના માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. માન્ય અધ્યક્ષશ્રી, ભાવનગરની અંદર એક વોર્ડ એક ઓફિસના હેતુ સાથે અત્યારે ભાવનગરની અંદર માન્ય અધ્યક્ષશ્રી ડ્રેનેજ વિભાગની ઓફિસ, માન્ય અધ્યક્ષશ્રી સોલિડ વેસ્ટ વિભાગની ઓફિસ, માન્ય
મહાપાલિકા સભાગૃહ ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલ બજેટ બેઠકમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને ભાવનગર મહાનગરપાલિકાના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટને રજૂ કરાયું હતું.
શિક્ષણની જ્યારે વાત કરીએ, શિક્ષણથી પ્રજાનો વિકાસ થતો હોય છે, ત્યારે હું જાણવા માંગીશ કે આપણી ટોટલ જે બીએમસીની સ્કૂલ છે એમાં કુલ વિદ્યાર્થીઓ કેટલા છે?
અ, માનનીય અધ્યક્ષશ્રી, અ, સભ્યશ્રીને જણાવવાનું કે હાલમાં આપણી કોર્પોરેશનની અડસઠ જેટલી શાળાઓ છે અને અડસઠ જેટલી શાળાઓમાં આજે ત્રીસ હજાર જેટલા બાળકો છે એ અભ્યાસ કરી રહ્યા છે અને એમાં સંખ્યા છે એ દર મહિને વધઘટ થતી રહે, કારણ કે બાળકોનો
આંકડો એટલે અંદાજે આંકડો નથી પાછો, એટલે ખાસ તો કેટલા બાળકો છે માનનીય અધ્યક્ષશ્રી શિક્ષણના બજેટમાં એનો આંકડો તો અંદાજે તો આ બધા અંદાજપત્ર જ છે આપણા, આમાં કોઈ ફાઇનલ તો છે જ નહીં કાંઈ. જે કાંઈ એમાં આંકડા આવે છે એક અંદાજ જ અંદાજ જ છે, કોઈ ફાઇનલ આંકડો તો એટલે જ આને અંદાજપત્ર કહેવામાં આવે.
સાથે જે તે વિભાગ દ્વારા આપવામાં આવતી હોય છે. એની અંદર આપણામાં એવી કોઈ અલગથી ગણવેશની જોગવાઈ ના હોય અને જે તમામ બાળકો સરકારી શાળામાં ભણતા હોય એમને શિષ્યવૃત્તિ અને ગણવેશની સહાય છે એ જે તે વિભાગ દ્વારા આપવામાં આવે છે.
શિષ્યવૃત્તિ બધાને મળે
શિષ્યવૃત્તિ શાળામાં ભણતા હોય અને એને જે લાયક હોય એ તમામને મળે.
એટલે કોને મળે?
એમાં એસસી એસટી કેટેગરી હોય તો એની અલગ હોય, ઓબીસી કેટેગરી છે તો એની અલગ હોય, પછી એ સિવાય માઇનોરિટી છે તો માઇનોરિટીની શિષ્યવૃત્તિ અલગ હોય છે. એવી રીતના નેશનલની પણ કેટલીક સ્કોલરશીપ હોય તો નેશનલની શિષ્યવૃત્તિ પણ અલગ હોય છે. સ્ટેટની કેટલીક સ્કોલરશીપ સ્કીમ હોય તો એના માટે, એટલે શિક્ષક શિષ્યવૃત્તિ છે એ અલગ અલગ ઘણી બધી જાતની અને ઘણી બધી કેટેગરીની મળતી હોય છે.
એટલે આપણે ગણવેશ કોડ તો નક્કી છે કે નહીં?
હા, ગણવેશના કોડ નક્કી હોય.
એટલે આપણે કોર્પોરેશન છે તો કોર્પોરેશનના તમામ અધિકારીનો ડ્રેસ છે કે નહીં?
વિદ્યાર્થીઓના ડ્રેસ કોડ વગરની સ્કૂલ સ્કૂલ લાગે જ નહીં. મન પડે એ બધા અલગ અલગ પ્રકારના કપડાં પહેરે. આ વસ્તુ સહેજે આ અશિસ્ત જેવી એક બાબત છે. તો આપનું ધ્યાન દોરીશ કે બધી આપણી જેટલી મહાનગરપાલિકા છે એની અંદર ડ્રેસ એક સરખો થાય.
સરકાર આપે, પણ એનો કલર કોડ ને એ તો સ્કૂલ નક્કી કરતી હોય છે અને સ્કૂલ જે નક્કી કરે એ એમાંથી એ લોકો એ પ્રમાણે લેતા હોય છે. એટલે પણ
આ સ્કૂલ, હું એક સ્કૂલની વાત નથી કરતો, હું તમામ મહાનગરપાલિકાની આપણી બધી સ્કૂલની વાત કરું છું.
એટલે બધી સ્કૂલનો એક સરખો યુનિફોર્મ ન હોય, દરેક સ્કૂલ પોતાની રીતે નક્કી કરી શકે.
અને
એની એની અંદર જે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી અને ઓબીસી એ તમામને મળતી જ હોય છે. માત્ર જે જનરલ કેટેગરી કે જે ઉન્નત વર્ગમાં આવે છે, બરોબર, એવા જ વર્ગોને છે જેને સ્કોલરશીપ નથી.
થવી જોઈએ. કોમેન્ટ થાય છે, કોમેન્ટ ન થવી જોઈએ.
બધા સભ્યશ્રીઓ શાંતિ રાખો. પ્રશ્ન ચોકીદારનો હતો, મુદ્દાની તો વાત હતી. માનનીય અધ્યક્ષ શ્રી, મીડિયમ ઇંગ્લિશ સ્કૂલ.
બજેટ પર શાસક અને વિપક્ષી સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરાઈ હતી.